સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામે પતિ પત્નીની હત્યાનો ભેદ ઉકેલાયો. ગત બુધવારના રોજ કારેલી ગામે એક ખેતરની બંગલીમાં રહેતા રમેશ રાઠોડ અને પત્ની રમીલા રાઠોડની હત્યા કરાઈ હતી. બેવડી હત્યાની ઘટનાને પગલે સુરત ગ્રામ્ય પોલીસ હરકતમાં આવી હતી અને તપાસ દરમિયાન પોલીસે મૃતકના નજીકના સ્નેહીજનોમાં જ તપાસ કેન્દ્રિત કરી હતી. તપાસ દરમિયાન હત્યાનું પગેરું પોલીસે શોધી કાઢ્યું હતું અને એક મહિલા તેમજ એક પુરુષની અટકાયત કરી લેવાઈ હતી.
તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના સવારના આઠ વાગ્યા પહેલાં પલસાણા પોલીસ સ્ટેશનના કારેલી ગામમાં મરણ જનાર ઉમેશ બાબુભાઈ રાઠોડ અને એમના ધર્મપત્ની રમીલા ઉમેશભાઈ રાઠોડ, બંનેની ઉંમર પાંત્રીસથી ચાલીસ વર્ષની છે. એમની ભીખાભાઈ પટેલની વાડી એમના ખેતરે બંનેની માથાના ભાગે ઈજા થયેલી હાલતમાં ડેડ બોડી મળેલ, જેના અનુસંધાને પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની તમામ ટીમોએ સ્થળ પર જઈ સ્થળનું નિરીક્ષણ કરતા બંને પતિ પત્નીની નિર્મમ હત્યા થયેલાની હકીકત જણાતા આઈપીસીની કલમ ત્રણસો બે, એકસો ચૌદ મુજબનો વણશોધાયેલ ગુનો દાખલ કરેલ.
મૃતક ઉમેશ રાઠોડ અને આરોપી વિજય બાલુ રાઠોડના મામા થતા હતા અને બંને સાથે જ રહી મજૂરી કામ કરતા હતા અને મરણ જનાર પોતાના સગા મામા મામી થતા હોય, જેથી તેઓની સાથે ખેતરમાં કરેલ મજૂરી કામના આવેલ રૂપિયામાંથી ઓછા રૂપિયા આપતા બબાલ થઈ હતી. તેમજ મામા ઉમેશ રાઠોડ આરોપીની પત્ની શીલાબેન ઉર્ફ કોલીને ખરાબ નજરથી જોતો હોય, જે બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો.
સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરતા મરણ જનાર બંનેના પારિવારિક વિગતો, બંનેની કામકાજ અંગેની વિગતો અને અન્ય વિગતો મેળવી હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી પોલીસે લગભગ દસ જેટલી ટીમો બનાવેલી હતી અને અઢાર તારીખની રાત્રે અને એના અગાઉના દિવસોએ મરણ જનારના સંબંધી વિજય ઉર્ફે લાલુ રાઠોડ અને એની પત્ની શીલા ઉર્ફે કોલી વિજય રાઠોડ એ મરણ જનાર બંનેની સાથે છેલ્લા ઘણા દિવસથી રહેતા હતા અને ખેતર ઉપર ટીંડોળા વીણવાનું કામ આ બંને મરણ જનાર સાથે કરતા હતા. સવારના સમયે તેમજ બીજા દિવસે વિજય ઉર્ફે લાલુ રાઠોડ પોલીસને મળેલ નહીં, પરંતુ સઘન સર્ચ ઓપરેશન બાદ અને પત્ની શીલા ઉર્ફે કોળી વિજય બાબુભાઈ રાઠોડ મળેલ, જેની વ્યવસ્થિત રીતે પૂછપરછ કરતા આ બંનેને મારવાનું કામ વિજય અને શીલા ઉર્ફે કોલી બંને સાથે મળીને કરેલું છે. મરણ જનાર બંનેના મારનાર પતિ પત્ની પણ સંબંધી થાય છે. પોલીસે વિજય અને શીલા ઉર્ફે કોલી બંનેની ધરપકડ કરી છે. રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે.
ઘટના દિવસે રાત્રિ દરમિયાન મામા ઉમેશ રાઠોડ તથા તેની પત્ની રમીલા ઊંઘી ગયા બાદ આરોપી વિજય અને શીલાએ લોખંડના પાઇપ તથા ઈંટના બ્લોકથી માથા ઉપર મારી કરપીણ હત્યા કરી નાખી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. હાલ પોલીસે હત્યારા ભાણો તેમજ તેની વહુ મળી બંનેની અટકાયત કરી ડબલ મર્ડરનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. Prashant Patel, A B forty eight News, Bardoli.